દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી જે પ્રમાણે કરવામાં આવી હતી તે જ પ્રમાણે વરસાદ ચોક્કસ પડ્યો છે, પરંતુ થોડા જ વરસાદની અંદર વલસાડના અમુક અમુક વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું. આ વહેલી સવારનો વરસાદ છે જેનું પાણી અહીંયા ભરાયેલું જોવા મળે છે. ત્યારબાદ તો ખૂબ જ તડકો પડ્યો છે અને ઘણું પાણી સુકાઈ પણ ગયું હશે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી કેવી થઈ છે એ આપ જોઈ શકો છો કે વલસાડ શહેરની અંદર પાણી નિકાલની જે વ્યવસ્થા હોવી જોઈએ એ યોગ્ય રીતે થઈ નથી. હજી તો ચોમાસું વિધિવત બેઠું નથી. આ કમોસમી વરસાદ જ કહી શકાય, જેની આગાહી પણ કરવામાં આવી હતી. આ વરસાદને કારણે જે આ પાણી ભરાઈ રહ્યા છે એનાથી એક વાત સ્પષ્ટ છે કે પ્રી મોન્સૂનની જે કામગીરી છે એ કરવામાં આવી નથી. અહીં આપણી સાથે સ્થાનિક છે. થોડો જ વરસાદ પડ્યો અને આ સ્થિતિ, શું લાગે છે?
મારા મુજબ એવું છે કે પ્રશાસને આ વસ્તુ પર ધ્યાન આપવું જોઈએ અને ખાસ કરીને આવા વિસ્તારની અંદર જે નીચાણવાળા છે તેની ઉપર તો ખાસ. આજે વર્ષોથી અહીંયા પાણી ભરાય જ છે. આ રોડ બન્યા, અહીંયા બ્લોક નાખ્યા, પણ એનો કંઈ અર્થ નથી.
સવારે માત્ર નામનો જ વરસાદ પડ્યો અને આ સ્થિતિ છે.
હા, તો ત્યાં પથ્થર મૂકીને બ્લોક બી કરવામાં આવ્યા છે અને જોઈએ હવે એની આગળ શું કાર્યવાહી થાય છે. તે કામ મ્યુનિસિપાલિટીનું છે. જોઈએ હવે એ લોકો કંઈ એક્શન લે તો, આગળ પગલાં લે તો પછી અમારે બી અહીંયા થોડુંક રાહત થાય અહીંયા.
લોકો અપેક્ષા રાખી રહ્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે થાય, જેથી તેઓને ભર ચોમાસામાં રાહત મળી શકે. આ સાથે મહત્ત્વની બાબત એ પણ છે કે અત્યારનો જે આ વરસાદ પડી રહ્યો છે એ છેલ્લા ફેઝની જે કેરી આવતી હોય છે તેને પણ આ વરસાદ નુકસાન પહોંચાડી રહ્યો છે. બ્રિજેશ શાહ, ABP Asmita, Valsad.